તો આજે ખાસ આપણી સાથે USAથી મહેમાન પણ આવ્યા છે. તો બસ આજે આપણે એમની પાસેથી જાણીએ કે અહીંયા આવીને એમને કેવું લાગ્યું છે, કારણ કે અહીંયા જ્યારે તમે રૂબરૂ આવતા હોય ત્યારે તમને ખ્યાલ આવે કે બાળકો કઈ હાલત સાથે પોતે અભ્યાસ કરી રહ્યા છે. તો બસ આજે આપણે એમની પાસેથી જાણીએ કે અહીંયા બાળકોની વચ્ચે આવીને એમને કેવું લાગ્યું છે. તો પહેલાં તો તમારું નામ શું છે?
મારું નામ કનુભાઈ ભૂકણ છે.
અને તમે ક્યાંથી આવ્યા છો?
હું અત્યારે યુએસમાં વોશિંગ્ટન સ્ટેટમાં સિએટલ સિટીમાં રહું છું.
અને તમે બાળકોની વચ્ચે આવ્યા તો ત્યારે તમને ખ્યાલ આવી કે બાળકો અહીંયા કઈ હાલત સાથે પોતે અભ્યાસ કરી રહ્યા છે, કેવી બધી તકલીફોનો સામનો કરી રહ્યા છો. તો આજે બાળકોની વચ્ચે રહીને તમને કેવું લાગ્યું છે?
સૌપ્રથમ તો જ્યારે આપણે અહીંયા જોયું ત્યારે જીવન જીવવાનો મને એક અલગ જ તરીકો જોવા મળ્યો છે. હું જ્યારે આવ્યો ત્યારે બધા બાળકો તરફ હું નજર કરતો તો બધા બાળકો પોતાની પ્રવૃત્તિમાં વ્યસ્ત હતા. એક નાની એવી ઢીંગલીને મેં જોઈ હતી, એ બિચારી એકલી બેઠી હતી. બીજા બધા બાળકો પ્રવૃત્તિમાં વ્યસ્ત હતા પણ એ શાંતિથી બેઠી હતી અને એકદમ નિરાશ જેવી બેઠી હતી. એ આ જ ઢીંગલી છે કદાચ, હા આ જ છે. તો હું એક કલાક સુધી મથ્યો, ઓબ્ઝર્વેશન કરતો હતો કે ઢીંગલીના ચહેરા ઉપર સ્માઇલ ક્યારે આવે. તો એ સ્માઇલ આવતા આવતા એક કલાક થઈ પણ હજુ પણ સ્માઇલ નહોતી આવી. પછી જ્યારે તમે આ કેક લઈને આવ્યા, કેક ખોલી, એ નીચે બેઠી હતી અને પેલો ખેતરની અંદર મોર કેમ ડોક ઊંચી કરે, તો એને ડોક ઊંચી કરી અને જોયું અને જ્યારે એને કેક દેખાય ત્યારે એના ચહેરા ઉપર જે સ્માઇલ આવી છે, એ જે તેજ મને દેખાયું છે તેવું અનેરું તેજ મેં ક્યારેય નહોતું જોયું. તો આ જે વિચાર આવ્યો, જે સુરેશભાઈ છે, રાઈટ, તમે કીધું સુરેશભાઈને જે વિચાર આવ્યો, એ વિચાર તમારા પૂર્વજન્મના જે કર્મો હોય એ કર્મો હોય ત્યારે જ આવો તમને સારો વિચાર આવી શકે અને ત્યારે જ તમે આવા 100 જેટલા 100 કરતાં વધારે બાળકોના ચહેરા ઉપર તમે સ્માઇલ લાવી શકો. બીજી વસ્તુ, જ્યારે આજે જેમ કે અમે બધા છીએ તો અમે બધા ફ્રેન્ડ્સ, અમારો જે પણ મિત્ર સર્કલ હોય એ બધા હંમેશા અમારા જે બાળકો છે એમને આપણે કઈ પ્રવૃત્તિમાં મજા અપાવી છે એનો વિચાર કરતા હોઈએ કે એમને ક્યાં ફરવા લઈ જવા, કઈ રીતે એમને ફન કરાવવું, એક્સ્ટ્રા ક્લાસીસ કરાવવા, એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટીઝ કરાવવી, એ બધાનો વિચાર કરતા હોઈએ. ત્યારે આ જે બાળકો છે એનું મેં જે ઓબ્ઝર્વેશન કર્યું, એમને જીવનની ખરેખર જે જરૂરિયાતની વસ્તુઓ છે એમાં પણ સ્ટ્રગલ કરી રહ્યા છે. જેમ કે હમણાં અશોકભાઈ સાથે હું વાત કરતો હતો, અશોકભાઈ ઘણી વખત મને કીધું કે અહીંયા રાશનની પણ તકલીફ હોય છે કે સાંજે જમવામાં અમારે જે પણ જે કામ ચલાવ વસ્તુ હોય એનાથી ચલાવી લેવું પડતું હોઈએ છે, બરાબર. આપણે જ્યારે જીવનમાં મજા કરવાની વાતો કરીએ છીએ ત્યારે એ જીવનની જે ખરેખર ખૂબ જ જરૂરિયાત વસ્તુઓ છે એમાં પણ કામ ચલાવ વસ્તુઓથી ચલાવી લેતા હોઈએ છીએ.
બિલકુલ સાચી વાત છે.
અને બીજી વસ્તુ મેં જોયું, બાળકોના તમે કપડાં જોશો તો એમાં ઘણા બધા કપડામાં ટેર છે, એટલે કે ફાટેલા છે, તેમાં સીવેલા, મતલબ એ લોકો સીવીને કામ ચલાવે છે, ઘણા બધા ડાઘાઓ છે, રાઈટ. જ્યારે આપણે મતલબમાં મોજ શોખ કરવા માટે ઊંચી ઊંચી બ્રાન્ડના કપડાઓ પહેરતા હોઈએ છીએ અને એમની સામે આ જે બાળકો છે, જે આપણા દેશનું ભવિષ્ય આપણે કહી શકીએ, એ બાળકો અત્યારે જે કામચલાઉ વસ્તુઓ છે સિલાઈના મતલબ થીગડા મારીને કામ ચલાવે છે. તો આ જોઈને મને એક જીવનનો એક અલગ જ મને અંદાજ જોવા મળ્યો કે જીવન કઈ રીતે તમે જીવી શકો અને તમારા જે શોખ છે એ શોખ કદાચ 5 શોખ તમે પૂરા નહીં કરો, તમારા બાળકોના 5 શોખ પૂરા નહીં કરો અને એમની સામે તમે આ બાળકો માટે કંઈક કરી શકો છો તો એનાથી ઉત્તમ વિચાર કોઈ જ ન હોઈ શકે.
હું તો ધન્યવાદ આપું છું નિલેશભાઈની ટીમને અને અશોકભાઈને પણ કે છેલ્લા 15 વર્ષથી એઓ સતત મહેનત કરી રહ્યા છે. એમને પોતાનો કોઈ પોલિટિકલ સપોર્ટ નથી, એમની પોતાની કોઈ આર્થિક સ્થિતિ એવી નથી કે જે આ બધા બાળકોનું ગુજરાન પૂરું પાડી શકે. તેમ છતાં તમે અને અશોકભાઈ સાથે મળીને આ જે યજ્ઞ ઉપાડ્યો છે એ યજ્ઞને તમે ખૂબ જ સારી રીતે ધપાવી રહ્યા છે. અને અમે પણ, હું તો મારા મિત્ર સર્કલમાં બધાને કહીશ કે તમને બને એટલી મદદ કરે અને આ જ રીતે તમે કાર્ય કરતા રહો એવું હું જોઈ શકું છું અને તમે 100% કરશો એની મને ખાતરી છે. તો પહેલાં તો તમને બંનેને ધન્યવાદ.
Thank you so much, thank you so much.